નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. આજે રાષ્ટ્રપિતા ગાંધીજી, મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે તેઓને પુષ્પાંજલિ આપવાના કાર્યક્રમો ધોળકા ખાતે મલાવ તળાવ બગીચામાં આવેલી ગાંધીજીની પ્રતિમા ખાતે યોજાયા હતા. ધોળકા નગરપાલિકા દ્વારા આયોજિત આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ લકુમ, શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ દેસાઈ, કાઉન્સિલરો, સંગઠનના હોદ્દેદારો અને નગરપાલિકાના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ નિમિત્તે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત યોજાયેલી ચિત્ર સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા મોહમ્મદી પ્રાથમિક શાળાના ત્રણ વિદ્યાર્થીઓ અને સારી કામગીરી કરનારા ધોળકા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને ધારાસભ્યના હસ્તે પ્રમાણપત્ર અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પણ ગાંધીજીની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ મુસ્તકભાઈ લાટીવાલા, ઇન્ચાર્જ મહામંત્રી બાવલભાઈ ખંડવી, ધોળકા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા મનસુર ખાન તાલુકદાર સહિત કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત આમ આદમી પાર્ટી દ્વારા પણ ગાંધીજીની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધોળકા શહેર અને તાલુકા આમ આદમી પાર્ટીના આગેવાનો હાજર રહ્યા હતા. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.